નમસ્કાર આપની સાથે હું છું પાયલ અને ઓગસ્ટના વરસાદની આપણે જે રાહ જોઈ રહ્યા હતા એ વાદળો તો હવે ઘેરાઈ ગયા છે ટૂંક સમયમાં ભયાનક વરસાદ ગુજરાતમાં પડવાની સંભાવના પણ છે પરેશભાઈ ગોસ્વામી તમને સ્ક્રીન પર દેખાતા હશે આમ તો અત્યારે તહેવારનો માહોલ છે એની પહેલા આપણે વેધરનું જાણી લઈએ કે આગળના પાંચ સાત દિવસ સુધી હવામાન કેવું રહેવાનું છે પરેશભાઈ થેન્ક યુ તમે અમારી સાથે જોડાયા બદલ અને સૌથી પહેલો સવાલ એ છે કે તહેવાર પણ છે બધા જ ફરવા માટે નીકળી ગયા છે પણ તો આજે પંદરમી ઓગસ્ટ છે એટલે સ્વતંત્રતા દિવસની તમામ દેશવાસીઓને ખુબ ખુબ શુભકામનાઓ સાથે જન્માષ્ટમીના પર્વ ની પણ દરેક મિત્રો ને શુભકામનાઓ ભગવાનની કૃપા દરેક ગુજરાતીઓ પર રહે બધા રહે એવી પ્રાર્થના હવે ખાસ કરીને જોવા જઈએ તો અરબસાગર અને બંગાળની ખાડી આ બંને અત્યારે સક્રિય છે ને એમાંથી બંગાળની ખાડીની અંદર એક વરસાદી સિસ્ટમ બની છે જોકે એક થી પંદર ઓગસ્ટમાં કોઈ આપણે વરસાદી એક્ટિવિટી જોવા ન મળી હતી પણ હવે આવતીકાલે સોળ ઓગસ્ટ થી હવે ચોવીસ ઓગસ્ટ સુધી એક વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે જોકે આ વરસાદી રાઉન્ડ છે એ થોડોક વધારે સ્ટ્રોંગ પણ હશે અને સાર્વત્રિક રાઉન્ડ છે એટલે કે લગભગ ગુજરાતના નેવું ટકા વિસ્તારોને સારા વરસાદો લાભ આપશે જેમાં ખાસ કરીને બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની જે અત્યારે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે પણ મહત્વનું આમાં એ પણ છે આમ તો અત્યારે હવેનો ટ્રેક ફાઇનલ થઈ ગયો છે કે કયા ટ્રેક ઉપરથી પસાર થવાની છે પણ પણ લગભગ દિવસ પહેલા અમે ટ્રેક ફાઈનલ જોઈ રહ્યા હતા એ જ ટ્રેક અત્યારે બતાવી રહ્યો છે પણ ગઈકાલે આમ થોડુંક ચિંતાનું કારણ હતું કેમ કે ગઈકાલે વિજયવાડા અને વિશાખાપટ્ટનમ જે આપણે આંધ્રપ્રદેશ અને જે ઓડિશાના જે દરિયાકાંઠાના ભાગો છે ત્યાં દરિયા કાંઠે આવેલા બંને સેન્ટર છે બંને સેન્ટરની વચ્ચે આ સિસ્ટમ ત્રીસ કલાક સુધી એક જ જગ્યા ઉપર સ્થિર થઈ ગઈ હતી એટલે થોડુંક ચિંતાનું કારણ હતું કેમ કે જ્યારે પણ કોઈ પણ વરસાદની સિસ્ટમ છે એક જગ્યાએ સ્થિર થાય ત્યાર પછી એ સિસ્ટમ છે કઈ દિશામાં જાય તે નક્કી ના થઈ શકે જો એ ટ્રેક ચેન્જ થયો હોત તો ફરીથી આપણે આ વરસાદથી થી વંચિત રહી જત પણ આજે સારા સમાચાર એ છે કે આજે વહેલી સવારથી એ સિસ્ટમ ફરીથી જે સ્થિર થયેલી હતી એની મુવમેન્ટ ચાલુ થઈ ગઈ છે અને ફરીથી ઉત્તર પશ્ચિમ દિશાનો ટ્રેક એની લીધો છે અત્યારે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે અને મહત્વનો એ પણ છે આ સિસ્ટમ છે ખૂબ ધીમી ગતિએ આગળ વધી રહી છે ધીમી ગતિએ જ્યારે પણ કોઈ સિસ્ટમ આગળ વધતી હોય ત્યારે એના ટ્રેક બહુ ફેરફાર થતો નથી ત્યારે એનો અંદાજીત જે આપણો ટ્રેક હોય મોડેલોના આધાર ઉપર એ ઉપર જ આવતી હોય છે એટલે હવે ટ્રેક ચેન્જ થવાની કોઈ સંભાવનાઓ છે નહીં ટૂંકમાં હવે આમાં કોઈ ફેરફાર થવાની શક્યતાઓ નહીં વધ ગણી શકાય હવે ફાઈનલ આપણું જે અનુમાન છે એ મુજબના વરસાદો આવશે જો કે ગઈકાલે ચૌદ ઓગસ્ટ ને આજે પંદર ઓગસ્ટ એમ બે દિવસથી રાજ્યની અંદર છૂટાછવાયા હળવા વરસાદો ની શરૂઆત પણ થઈ છે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર આ વરસાદની શરૂઆત થઈ છે હવે આવતીકાલે સોળ તારીખ થી આની તીવ્રતા વધવાની છે જેમ સમય પસાર થતો જશે એમ આ વધુ વરસાદની તીવ્રતા છે વધતી જશે હવે ખાસ કરીને આ સિસ્ટમ છે લગભગ આવતીકાલે મહારાષ્ટ્ર સુધી પહોંચી જશે હવે આ સિસ્ટમ આવતીકાલે મહારાષ્ટ્ર સુધી પહોંચે એટલે એના જે આઉટર ક્લાઉડ છે એ આપણા ગુજરાત ઉપરથી પસાર થતા હશે ને એનો જે સીયર ઝોન છે એ અરબ સાગર સુધી લંબાશે અરબ સાગર સુધી સીયર ઝોન લંબાશે જેને કારણે આ સિસ્ટમને અરબ સાગરમાંથી પૂરતો ભેજ મળશે એટલે આ સિસ્ટમ વધુ મજબૂત બનશે કેમ કે અત્યારે પણ ઓલરેડી આમ જોવા જઈએ તો આ સિસ્ટમ છે એ જમીનથી ત્રણ કિલોમીટરની ઊંચાઈ ઉપર અત્યારે સક્રિય છે અને ત્રણ કિલોમીટરની ઊંચાઈથી અત્યારે આગળ વધી રહી છે એટલે આ જે સિસ્ટમ છે મહારાષ્ટ્ર ઉપર આવીને વધારે સ્ટ્રોંગ બને તો આ સિસ્ટમ છે અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે મજબૂત થઈને લો પ્રેશર બની જશે લો પ્રેશર બનશે પછી મહારાષ્ટ્રથી દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્ર પછી પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર થઈ દ્વારકા દ્વારકા જિલ્લા ઉપર થઈ અને પછી એ સિસ્ટમ અરબ સાગરમાં પશ્ચિમ દિશામાં આગળ નીકળવાની છે પણ આનો જે ઘેરાવો હોય છે બે એ લગભગ સાતસો કિલોમીટરમાં ફેલાયેલો છે હવે સાતસો કિલોમીટરનો નો ઘેરાવો છે જેને કારણે દક્ષિણ સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતથી લઈ અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાન સુધી આ વરસાદની અસર થવાની છે હવે જે આ વરસાદ થવાની છે જેમ સમય પસાર થશે આપણી ઉપર થી પસાર થશે એટલે અઢાર ઓગણીસ અને વીસ તારીખ તો એવા છે કે એમાં અતિ ભારે અને અતિ ભયંકર વરસાદ પણ નોંધાઈ શકે એટલે એટલું પણ કહી શકાય કે આની ગંભીરતા થોડીક સમજવી પડશે દરેક મિત્રો એ

આપના માધ્યમથી હું અપીલ કરી રહ્યો છું કે આપણે બધા એ ડરવાની જરૂર નથી પણ સાવચેતી રાખવી કેમકે વધારે વરસાદ પડતો હોય ત્યારે નદીઓમાં પાણી આવે રોડ ઉપર પાણી જતા હોય છે ત્યારે ઘણા બધા મિત્રો વાહન પસાર કરવાની કોશિશ કરતા હોય છે એટલે આપણે એવી કોઈ પણ ભૂલ નથી કરવાની આમાં ઘણી વખત દુર્ઘટનાઓ ઘટી શકે છે અને પાણીનો પ્રવાહ પણ ઘણી વખત અચાનક વધી જાય કેમ કે આ જે સ્ટ્રોંગ પાર્ટ જે પસાર થતા હોય એ વિસ્તારો એવા હોય બેન કે ત્યાં એક સાથે વધારે વરસાદ પડી જાય આપણે સામાન્ય રીતે જોવા જઈએ તો આપણી જે ગુજરાતની જમીનની સપાટી છે એની અંદર એક કલાકની અંદર સાડા ત્રણ ઇંચ સુધી વરસાદ પડે તો એ પાણીનો નિકાલ થઈએ જળભરાવની સ્થિતિ ના જોવા મળે પણ એક કલાકે સાડા ત્રણ ઇંચ કરતા વધારે વરસાદ પડે તો પછી પાણીનો નિકાલ થતો નથી ને એ પછી અચાનક નદીઓમાં પૂર આવે જાય અચાનક રોડ ઉપર પાણી ફરી વળતા હોય એવું બધું અચાનક થતું હોય ને અચાનક જે પાણી આવે છે એની કારણે ઘણી દુર્ઘટના બનતી હોય છે એટલે આમાં ડરવાની જરૂર નથી પણ સાવચેતી રાખવાની ચોક્કસ જરૂર છે બીજા નંબરમાં આ સિસ્ટમ હવે આવતીકાલે મહારાષ્ટ્ર ઉપર પહોંચશે એટલે અરબ સાગર સુધી જે સિયરઝોન લંબાવવાનો છે અરબ સાગરમાં અત્યારે કરંટ છે ને અત્યારે આમ પણ જે જન્માષ્ટમીનો તહેવાર ચાલી રહ્યો છે ઘણા બધા મિત્રો પ્રવાસમાં નીકળતા હશે દરિયા કાંઠે જે મિત્રો ફરવા જતા હોય એ મિત્રો હમણાં દરિયાથી દૂર રહેવું કેમ કે આ સિસ્ટમને કારણે અરબ સાગરમાં જે કરંટ છે એને કારણે દરિયામાં ઊંચા મોજા ઉછડી શકે છે એટલે ત્યાં પણ આપણે સાવધાની રાખવાની જરૂર છે ખાસ કરીને હવે આ વરસાદ છે એ કેટલા વિસ્તારમાં જે અસર કરવાનો છે એમાં સૌ પ્રથમ તો અતિભારે વરસાદની જે જિલ્લાઓની શક્યતા છે હું એમના નામ આપી દો અને બેન સુરત વલસાડ વાપી નવસારી અને દમણ આટલા વિસ્તાર વરસાદ વરસી શકે છે પછી આવશે સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર ની અંદર બોટાદના જે અમુક ગ્રામ્ય વિસ્તાર હશે ઓલ ઓવર બોટાદ ની બોટાદના અમુક ગ્રામ્ય વિસ્તાર ભાવનગર અમરેલી ગીર સોમનાથ ને જુનાગઢ આ વિસ્તારો ની અંદર પણ અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ આમ તીવ્રતા વધારે હશે પણ જુનાગઢ ગીર સોમનાથ અને ભાવનગર કરતા ઓછી હશે પણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ દ્વારકા જામનગર અને પોરબંદરમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે એટલે આજે મેં તમને જેટલા જિલ્લાઓના બે નામ આપ્યા છે ને એ તમામ જિલ્લામાં દસ ઇંચ કરતા વધારે બાર ઇંચ ચૌદ ઇંચ પંદર ઇંચ આવા વરસાદોની શક્યતા અમે હાલ માની રહ્યા છે ત્યાર પછી જે વિસ્તારો બીજા અન્ય વિસ્તાર છે સૌરાષ્ટ્રના દાખલા તરીકે રાજકોટ હોય મોરબી હોય સુરેન્દ્રનગર હોય એ તમામ વિસ્તારની અંદર પાંચ થી સાત ઇંચ વરસાદની શક્યતાઓ તો રહેલી જ છે એવી જ રીતે દક્ષિણ ગુજરાતના પણ બીજા અન્ય વિસ્તારો હોય જેમ કે નર્મદા જિલ્લો હોય ભરૂચ છે અંકલેશ્વર છે વગેરે એ તમામ વિસ્તારોની અંદર પાંચ થી સાત ઇંચ સુધી વરસાદો વરસી શકે છે પછી આવશે કચ્છ કચ્છની અંદર આમ જોવા જઈએ તો બે હજાર પચીસના ચોમાસા દરમિયાન કોઈ સારા વરસાદનું પરફોર્મન્સ જોવા નથી મળ્યું કચ્છની અંદર પણ એક અંદર એક ઇંચ થી લઈને ચાર ઇંચ સુધી વરસાદો થશે એટલે કચ્છ માટે આ વરસાદો સારા ગણી શકાય જોકે એ પછી આપણે વાત કરવાની જઈએ ને જે મેં તમને અતિ તીવ્રતા સાથે વરસાદની વાત કરી છે એ અઢાર ઓગણીસ વીસ ની આપણે કરી છે કે અઢાર ઓગણીસ વીસ માં તો અતિવૃષ્ટિ જેવા વરસાદો છે પણ સોળ થી ચોવીસ તારીખ સુધી છે એટલે વીસ તારીખ પછી એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ એમાં પણ વરસાદો પડે પણ એમાં પછી તીવ્રતા ઘટી જાય એટલે રાઉન્ડ તો સોળ થી ચાલવાનું છે પણ જે કચ્છ અને સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં પડશે એવી જ રીતે મધ્ય ગુજરાતમાં પણ મધ્ય ગુજરાત નો અમદાવાદ ગાંધીનગર વિરમગામ હોય આણંદ નડિયાદ વડોદરા છે આ તમામ સેન્ટરની અંદર પણ વરસાદ પડવાની શક્યતાઓ છે પણ મધ્ય ગુજરાતની અંદર એક થી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદ વરસી શકે આઇસોલેટેડ વિસ્તારમાં એટલે એકલ દોકલ સેન્ટર વિસ્તારમાં કદાચ ત્રણ ઇંચ કરતા વધારે જાય એ અપવાદ હોય છે બાકી ત્યાં એક થી ત્રણ ઇંચ સુધીના વરસાદોની શક્યતાઓ છે પણ મધ્ય ગુજરાત કરતાં પાછું ઉત્તર ગુજરાતમાં થોડીક વરસાદની તીવ્રતા હશે ઉત્તર ગુજરાતની અંદર ત્રણ થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો વરસી શકે છે જેમાં ખાસ કરીને વાવ થરાદ હોય બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા અરવલ્લી એ તમામ વિસ્તારોની અંદર ત્રણ થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદોની સંભાવનાઓ હાલ દેખાઈ રહી છે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે તેમાં પણ એકંદરે લગભગ ચાર થી લઈને છ સાત ઇંચ સુધીના વરસાદ પડી શકે છે મહીસાગર હોય દાહોદ ગોધરા છે છોટા ઉદેપુર છે તમામ વિસ્તારોમાં એટલે સાર્વત્રિક રાઉન્ડ છે લગભગ ગુજરાતના નેવું ટકા વિસ્તારની અંદર સારા વરસાદ નો રાઉન્ડ છે આપણે આવી રહ્યો છું આવી રહ્યો છે ને આ વરસાદનો રાઉન્ડ છે થોડોક મોટો રાઉન્ડ ગણી શકાય નેવું ટકા વિસ્તારને આવરી લે ને એમાં પણ બેન ઉત્તર ગુજરાતમાં પણ જો ત્રણ થી પાંચ ઇંચ હોય અને સૌરાષ્ટ્રને ગમરોડી નાખે તો આ વરસાદનો રાઉન્ડ કોઈ નાનો ન કહેવાય અને આ સિસ્ટમ છે એ ગુજરાતમાંથી પસાર થશે ધીમી આગળ ચાલશે કે છે સાતસો કિલોમીટરનો છે એટલે સ્વાભાવિક રીતે આગળ ન વધી શકે અને ધીમી ગતિ આગળ ચાલશે જેને કારણે ચોવીસ તારીખ સુધી આની અસરો રહેવાની છે અમુક વિસ્તારોની અંદર થંડરસ્ટ્રોમ પણ થઈ શકે પણ એ લાઈટ થંડરસ્ટ્રોમ હશે હેવી થંડરસ્ટ્રોમ નહીં હોય થંડરસ્ટ્રોમ થશે ત્યાં ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળશે એટલે ખાસ કરીને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર

તારીખ સુધી રાઉન્ડ ચાલવાનો છે જોકે આ સિસ્ટમ અત્યારે જેમ આવતીકાલે મહારાષ્ટ્ર સુધી આવશે તો પાછળ બંગાળની ખાડીની અંદર એક બીજી સિસ્ટમ ઓલરેડી તૈયાર થઈ રહી છે જોકે બંગાળની ખાડીમાં બીજી સિસ્ટમ તૈયાર થઈ રહી છે હજુ એનો ટ્રેક અલગ અલગ મોડેલોમાં અમે જે પ્રિડિક્શન કરતા હોય છે એમાં કોઈ ટ્રેક હજુ ફાઈનલ થયો નથી એ ગુજરાત તરફ આવશે કે ઉત્તર ભારત તરફ જશે એ હવે લગભગ ચોવીસ કે છત્રીસ કલાકની અંદર ખ્યાલ આવશે કે પાછળની સિસ્ટમ છે એ કયા ટ્રેક ઉપર ચાલવાની છે કે એના વિશે અત્યારથી કેવું વહેલું પડશે પણ ત્યાં પણ એક સિસ્ટમ બનવાની છે માની લઈએ કે એ સિસ્ટમ ગુજરાત તરફ ન આવી છતાં પણ આ સિસ્ટમ પસાર થશે તો આ સિસ્ટમ એવડી મોટી છે કે આ સાતસો એચપીએ લેવલથી પસાર થશે એટલે કે જમીનથી પસાર થશે પણ જો જમીન થી નવસો મીટરનું જે અંતર છે ત્યાં તો અમુક ભેજ છે એ છૂટી જવાનો છે એટલે આઠસો પચાસ એચપી લેવલે જે ભેજ હશે એને કારણે પણ પછી પાછળથી ચાર પાંચ દિવસ સુધી હળવા સામાન્ય વરસાદ ઝાપટાઓ છે એ જેમકે મોટો ભૂકંપ આવે તો પાછળથી આફ્ટર શોક આવતા હોય એવી જ રીતે આમાં પણ થતું હોય છે એ પ્રકારનું ચાલુ રહેશે અને સપ્ટેમ્બર મહિનામાં પછી જે આપણો અરબસાગર છે એ અરબસાગર અત્યારે પણ સક્રિય થઈ રહ્યો છે ભલે અત્યારે કોઈ સિસ્ટમ નથી પણ અરબસાગર સક્રિય થઈ રહ્યો છે જેને કારણે સપ્ટેમ્બરમાં એક પછી એક સિસ્ટમો ત્યાં પણ બનશે અને અરબસાગરની સિસ્ટમોને કારણે પણ ઓલ ઓવર સપ્ટેમ્બર મહિનો છે એટલે કે એક થી ત્રીસ સપ્ટેમ્બર છે એમાં આપણે અનેક સિસ્ટમો આવશે ને એમાં પણ આપણે સારા એવા વરસાદો નોંધાશે થેન્ક યુ સો મચ પરેશભાઈ તમે સમય આપ્યો એ બદલ ધન્યવાદ